વડોદરામાં ઇદ-એ-મિલાદ અને ગણેશ વિસર્જનને લઈને પોલીસ સતર્ક થઈ છે. આગામી ગણેશ વિસર્જન યાત્રાને લઈને પોલીસ સજ્જ થઈ છે, ત્યારે વિસર્જનની વ્યવસ્થા અને 4 નવા કૃત્રિમ તળાવનું આયોજન કરવામાં આવ્યું છે. પોલીસનો 6500થી વધુનો કાફલો તૈનાત રહેશે, ત્યારે એસઆરપીએફ તેમજ આરએએફની ટીમ પણ તૈનાત રહેશે. ઇદ-એ-મિલાદ માટે મુસ્લિમ ધાર્મિક નેતાઓ સાથે બેઠક કરવામાં આવી હતી અને ઇદ-એ-મિલાદ નિમિત્તે નીકળતા જુલુસ 2 વાગ્યા સુધી પૂર્ણ થાય તેવું આયોજન કરવામાં આવ્યું છે. અફવા ફેલાવનાર સામે કરવામાં આવશે કડક કાર્યવાહી. શહેરમાં સીસીટીવીથી પોલીસ બાજ નજર રાખશે. ત્યારે બંને તહેવારોને લઈને સુરક્ષા સંબંધિત તમામ તૈયારી પૂર્ણ કરી લેવામાં આવી છે. આજે સાંજથી પોલીસ બંદોબસ્ત લાગુ કરવામાં આવશે.
કરીએ તો તમે જાણો છો કે સમગ્ર શહેરમાં તમામ પોલીસ સ્ટેશન જ્યુરિસ્ડિક્શનમાંથી ગણેશો નીકળે છે અને આને ધ્યાને રાખીને દરેક પોલીસ સ્ટેશન, એસીપી, ડીસીપી અને સીપી કક્ષાએ તબક્કાવાર આપણે શાંતિ સમિતિના બેઠકો, મોહલ્લા સમિતિઓ સાથેના બેઠકો, આયોજકો સાથેના બેઠક અને ત્યાં સ્થળીય જે રહેવાસીઓ છે, આમાંથી પ્રતિષ્ઠિત નાગરિકો, સ્ટેક હોલ્ડરો, એમને સાથે પણ આપણા સંવાદ અને સતત સંપર્કનું આયોજન કેટલાક દિવસથી આપણે કરી રહ્યા હતા. 16મીએ ઈદ એ મિલાદનું કાર્યક્રમ પણ આવી ગયું છે. શહેરમાં પારંપરિક રીતે આ ઈદ એ મિલાદના ભાગરૂપે લગભગ 45 જેટલા જુલુસો નીકળતા હતા અને સવારે 8 વાગ્યાથી લગભગ મોડી રાત્રે 9 વાગ્યા સુધી આ સંપન્ન થનાર જુલુસો ગણેશ ચતુર્થીના પરિપ્રેક્ષમાં આપણે મુસ્લિમ ધાર્મિક નેતાઓ, એમના સોશિયલ લીડર્સ, કમ્યુનિટી લીડર્સ સાથે ડાયલોગ પ્રોસેસથી આ તમામ જુલુસો સવારે 8થી બપોરે 2 વાગ્યા સુધી સંપન્ન થાય તે માટે આપણે નક્કી કરી છે.